એ કૂવો હોય તો વાડી કહેવાય, નહીતર કહેવાય ખેતર રે. વાવતા હોય તો વાડી કહેવાય, નહીતર કહેવાય પડતર રે. કૂવો હોય તો વાડી કહેવાય, નહીતર કહેવાય ખેતર રે.
હે ભોળા દાદા, એવું હોય? કૂવો હોય તો વાડી કહેવાય?
હા.
મને તો એમ હતું ખેતર ને વાડી બે હરખું જ કહેવાતું હશે.
પણ તારે ક્યાં જમીન છે તે તને ખબર હોય?
હા, ઈ હાસુ, પણ આજ તો મને ખબર પડી ગઈ ને.
હા.
ભોળા દાદા, આપણે વાડીએ આંટો મારવા જાવી છે કે ખેતરે?
એ ખેતરે.
ઠીક. ભોળા દાદા, જોયો પડતા નહીં, ઝાડ છે.
હે?
ઓય બાપા,
ઝાડ તો બધી કોકે તોડી નાખી, ખેતરનું ધ્યાન તો રાખતો હોય.
પણ મારે ખેતરનું ધ્યાન રાખવું કે તમારું ધ્યાન રાખવું?
મારું હું તું ધ્યાન રાખે?
તમને ટાઈમે ટાઈમે સા બનાવીને આપું, ટાઈમે ટાઈમે રાંધીને ખવડાવું તો શું?
આ એ હાસુ.
તો હું તમારી વાડીએ કામે ન રેલો હોત ને તો તો તમે કેદુના ટળી ગયા હોત.
આ એ હાસુ.
હે ભોળા દાદા, ઓલું શું છે?
હે, હાલ તો. હે, આ તો હિસકો છે. હું
અહીંયા હિસકો કોને બાંધ્યો છે?
કોને ખબર?
લ્યો બોલો, હારું છું ને આપણે ખેતરે આંટો મારવા આવ્યા. આજ કોકે હિસકો બાંધ્યો, કાલ કોક અહીંયા મકાન બનાવે, ધીમે ધીમે ખેતર લઈ જાત હું.
આ ઈ તારું હાસુ.
તો આજ આખો દિવસ આપણે અહીંયા જ બેહવું છે, આપણને ખબર તો પડી જાય કોણે હિસકો બાંધ્યો ઈ.
હા હા.
જેણે હિસકો બાંધ્યો છે ને ઈ હમણાં હિસકા ખાવા આવશે તે.
હા હા, તો આપણને ખબર પડી જાય કોણે હિસકો બાંધ્યો ઈ.
તો ક્યાં સુધી આપણે હિસકા ખાવી?
હા હા. હા, હિસકા ખાવાની મજા આવે હું.
હે, તો મને તો હિસકા ખાવા દ્યો.
પણ તું પછી હિસકા ખાજે ને, આપણે આજ આખો દી અહીંયા જ રહેવાનું છે ને.
હા, ઈ હાસુ.
ઓ બાપા,
કોને પૂછીને હિસકા ખાવ? અમે હિસકો બાંધ્યો.
હે?
ઓય બાપા,
તમારું ખેતર છે કે તમે અહીંયા હિસકો બાંધ્યો?
પણ હિસકો બાંધ્યો એમાં થઈ હું ગયું? તો પણ તમારી વાડીએ હિસકો બાંધતા હોય તો? પણ થોડીક વાર હિસકા ખાઈને પછી.